સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે જીલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. પ્રધાન ડોક્ટર કુબેર ડીંડોરે ધ્વજવંદન કર્યું. સમગ્ર ભારતમાં આજે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે, ત્યારે સાબરકાંઠા જીલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હિંમતનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાઈ હતી, જેમાં શિક્ષણ પ્રધાન ડોક્ટર કુબેર ડીંડોરના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. તો પરેડ નિરીક્ષણ બાદ પ્રધાને પોલીસ કર્મીઓ સહિત અન્ય અધિકારીઓ અને કર્મચારીઓને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. આ પર્વની ઉજવણીમાં જિલ્લા કલેક્ટર, એસપી, બે સાંસદ, હિંમતનગર, ઈડર અને પ્રાંતિજના ધારાસભ્યો સહિત અધિકારીઓ અને પદ અધિકારીઓ ઉપસ્થિત રહી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી. રિપોર્ટર ઝાકીર હુસૈન મેમણ.
ડન. સૌને મારા નમસ્કાર. આજે પૂરા દેશમાં આપણા 78માં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. હું પણ પૂરા દેશના આપણા દેશવાસીઓને 78માં સ્વાતંત્ર્ય પર્વની કામના પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આપણા સન્માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિકસિત ભારતનો જે સંકલ્પ કર્યો છે, 2047નું ભારત વિકસિત બને એના માટે આપણે બધા સંકલ્પ લઈને આપણે એમાં યોગદાન આપીએ. સાથે સાથે એક પેડ મા કે નામનો સંદેશ જે આપ્યો છે, એ બધા જ આપણે આ દેશમાં વસનારા દરેક નાગરિક એક પેડ, એક વૃક્ષ ઉછેરે તો હરિયાળી ક્રાંતિ સર્જાય, એના માટે પણ આપણે બધા સહયોગી બનીએ. સાથે સાથે આ વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં આપણે દરેક નાગરિકો સહભાગી બનીએ અને દરેકને મારી ફરીથી ઢેર સારી શુભકામનાઓ.
શિક્ષણમાં આપણે જે કર્યું છે ને, અપડેટમાં આપી દો ને છેલ્લું એમ.